નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં માવઠાની આગાહી વચ્ચે ગઈકાલે રાજ્યના કેટલાક વિસ્તારોમાં માવઠું વરસ્યું છે, જ્યારે આગામી 24 કલાક હજુ પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં અપર એર સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે રાજ્યના કેટલાક જિલ્લાઓમાં આગામી 24 કલાક દરમિયાન હવામાન ખાતા દ્વારા માવઠાની આગાહી કરવામાં આવી છે. જ્યારે દક્ષિણ પૂર્વીય અરબી સમુદ્રમાં પણ એક સર્ક્યુલેશન સક્રિય થયું છે, જેના કારણે ગુજરાતના વિસ્તારોમાં માવઠું વરસી શકે છે. જોકે તેના કારણે ખેડૂતોના પાકોને પણ નુકસાન થઈ શકે છે. મિત્રો, ગત 24 કલાક દરમિયાન કયા કયા વિસ્તારોમાં માવઠું વરસ્યું એના વિશે જો વાત કરીએ તો આગામી 24 કલાક હજુ પણ રાજ્યના વિસ્તારોમાં માવઠાની આગાહી છે. તે વચ્ચે ગઈકાલે વલસાડ જિલ્લાના વિસ્તારોમાં પણ માવઠું વરસ્યું છે, જ્યારે દમણ સહિત દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ કમોસમી વરસાદ વરસ્યો છે. જ્યારે ઉમરગામ સહિત આસપાસના વિસ્તારોમાં પણ કમોસમી વરસાદ ગઈકાલે વરસ્યો હતો. જોકે આજે પણ અમદાવાદ સહિત 7 જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે 10 જાન્યુઆરીથી રાજ્યનું વાતાવરણ સૂકું રહેશે તેવી પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. છૂટો છવાયો માવઠું વરસે તેવી શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો ઉત્તર અને દક્ષિણ ગુજરાત સહિત સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં પણ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દીવ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. જોકે હવામાન ખાતા દ્વારા આગાહી કરતા જણાવવામાં આવ્યું છે કે સાયક્લોનિક સર્ક્યુલેશનને લીધે ગુજરાતમાં હળવો વરસાદ પડી શકે છે. આજે અને આવતીકાલે રાજ્યના કેટલાક ભાગમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. જોકે આગામી 2થી 3 દિવસ માટે તાપમાનમાં મોટો ફેરફાર નહીં થાય. ત્યારબાદ 3 દિવસ બાદ તાપમાનમાં 2થી 3 ડિગ્રી વધતા ઠંડીમાં ઘટાડો થઈ શકે છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.